અલ્યા, kailasben માળા કરો હો?
હા, તાર શું કરીએ કયો?
કરી રે માળા?
હા, માળા કરી રહ્યા.
હા, લ્યો તા હું તો બે હવા આવી, લ્યો શેકણી બેકણી તોણો.
ભલે તમે શેકડીનું મને બંધન પાડી દો, હું નહીં તોણતી તોય.
હા, તે શું શેકણી તો હારી, મોથું બોથું ચડે ને તો એક હબડકો ભરીએ ને તો રૂપારું આમ મોથું ઉતરી જાય.
પણ આ બારી ઉડે મને નહીં ગમતી.
એ તો થોડા દાડા એવું લાગે, પણ શેકણી તો બહુ.
પણ તમે આ શેકડીની આદત પાડી દેહો મને.
તે હારું, શું આપડે નવરા બેઠા બે જણા રૂપારો એ ભજનમાં જઈશું ને વાતો કરશું સત્સંગની, શેકણી તોણશું ને એવું કરશું.
રોજ શેકડી લઈને આવો તે. ભજનમાં જઈએ ને તો શેકડી ના તોણાય.
હવે પણ હવે બંધન પડી ગયું, હવે સોડાતું હ નહીં. છોકરા તો કે ઘણું એ કે મૂકી દો, મૂકી દો શેકણી.
મૂકી દો, નકા શેકડી ઉઠશે, મેલ દો.
આ લ્યો તાણ, મેલી દેવા દે તાણ.
કાલી ખોટી શેકડી ઉડે.
શું તાણ હવે તને તમારા દીકરાના દીકરાના લગ્ન હતા, હવે શું તૈયારી કરી કે નહીં?
હજુ તો તૈયારી અડધી બડધી કરીએ હે ને અડધી બડધી કરવાની હે. અને આ શિયાળો ચેવો હ અને આ શિયાળાના લગન.
હા, લગ્ન તો હવે તાણ ઉનાળામાં ગરમી લાગે, શિયાળામાં ઠંડી વાય.
હા, ઠંડી લાગે.
હવે તાર છોકરાના હવે લગ્ન, એનાય દીકરાના લગ્ન હે, એટલે હવે છોકરાના વહુના જે ગમે એ ખરું.
આપણું તો કઈ હેડે નહીં આમાં, આપણું કોઈ ગમે નહીં અમને.
હેડ નહીં, હા, ગમે નહીં. તે અમારે હવે લગ્ન હ, અમારા દીકરાના દીકરીના લગ્ન હ.
તમે શું ખરીદી કરી?
અમે તો હજી હવે એ બધું વહુરો ખરીદી કરે, એમનું કરી દે, પછી આપણો વારો, આપડો ચો બ્યુટી પાર્લરમાં જવાનું હ.
સોન જાય તો બ્યુટી પાર્લરમાં જાય ને કપડાં લેવા જાય ને ચણિયા ચોરી લાવે ને 10-10 હજારની હાડીયું લાવે, પછી પડે પડ્યા ટંક ખાય.
ખાય હવ. અને આપડે તો જો તો ગમે એવો હાલો વેટી ના હેડ મારા રોમ, કોઈ ચિંતા ખરી બ્યુટી પાર્લર ના ના.
કશું ચિંતા નહીં. અને આપણે જે હોય હેડો કે આપણે ખરીદી કરીએ ને આપણે કે અરે હાલો લઈ લે, તો આપણું તો અમને ગમે નહીં કશું એ.
હા, આપણી પસંદગી વહુરન ગમે નહીં.
અમને તો હેર સ્ટાઇલ વરાવા જવો અને પાર્લરમાં જવા જવો અને 10,000 રૂપિયા પાર્લર વાળાના લ્યો.
હા, તાઈ ના કરતા 10-10 હજાર રૂપિયા હોનું બોનામાં થોડા ઉમેરીને લેતો એકાદો દાગીનો વહુ ન કો તો સોડીને હાલવા ના થાય.
એવું તો નહીં સમજતા, ખોટા ખર્ચા જ કરે નકરા. લગ્નમાં તો હવે ઓછું પડે તો પેલું હલ્દી રસમ રાખશે, પેલી મહેંદી રસમ રાખશે ને.
હા, લ્યો હવે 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 જમ દાડો જાય એમ નવ નવ હલ્દી રમશે. જોય આપણા લગન આપણી વખત જોયું તું જોય?
આપડે તો શીખર પીઠો શીખર સના ચોરે તો ખબર નહીં, અંધારામાં ને અંધારામાં
શિકાર હળદર ચોપડી પીટી કરી દીધી છે.
અંધારામાં અંધારામાં લાઈટ નથી, પેલી પેટ્રોલ મેસમ હવા ભરીને હવા કરે ચાલુ થાય ને, એવા પેટ્રોલ મેસ હતી.
અમારા વખત તો ખટારો લઈને આયા હતા, લ્યો.
પથાર મેલો, અમારે ખટારો જ હતો.
તમે જો તો અત્યારે તો ગાડીઓ રૂપારે છે, એવી ગાડીઓ બિહાર. અમારા વખત તો ખટારો હતો, તે આગળ ખટારો બિહાર્યા.
ફૂલ મેલ છે ને કઈ કશે ગાડી તો ત્યાં તો કશું નહીં, ધબડકો અંધારું ધબ જેવું અને ઘોઘા ઘોઘા વારી વારીને બેસી દીધા તો તોય જિંદગી જતી રહી. અત્યારે તો પાર્ટી લાવો, રિસેપ્શન કરો અને પાર્લરમાં લઈ જાઓ અને પેલા બધી સમય એન્ટ્રી પાડે, પેલું ગોર ગોર ફેવરન કોક એવું લાવો.
જતી રે. શી ખબર આપડે તો એવી ખબર ના, એ એન્ટ્રી પાડે એટલે કોઈ હથેરીમાં લઈ જાય ને. અને પછી હેથે પછી આવા આટલા ખર્ચા કર અને પછી થોડો ટાઈમ થાય કે હવે નહીં બેન, અનુકૂળ નહીં આવતું, તો કે હવે છૂટા છેડાના ધોતિયા કર.
હા, ખર્ચાની માથે પોણી ગમે એમ કર્યા હોય.
પોણી. અને આપણી વખત તો ભલે માવતરે જોયું એ સહી, તો એ પણ આપણે જિંદગી પાર પાડી.
જતી રહી જિંદગી.
તાણ અને અત્યારના છોકરાના તો બાપા ફરવા જાય.
લાડવા ખાધા ને લાપસી ખાધી. અત્યારે તો હમણાં લગ્નમાં જતા તો શું મીઠાઈ ખાઈને આયા એ જ કોઈને ખબર નહીં.
હલે પેલું પોચું પોચું શું કેવાય?
શી કડક કડક પોચું પોચું કે એવું ખાઈને આયા, શું ખાઈને આયા એ ખબર નહીં.
આ આ હમણાં કડી લગનમાં જ્યાં હતા તે પૂછ્યું કે દાખલા લગનમાં આઈટમ મેનુમાં શું હતું? તે કે શી ખર, પેલી કૈલાસે કે શી ખબર ને મધીએ કે શી ખબર ને પોચું પોચું હતું, પણ હવે પોચું પોચું શું હતું?
શું ખાધું એ જ ખબર નહીં. લ્યો, આવા લગ્નમાં જાય બૈરાને આવી આબરૂ કાઢે કે શું ખાધું એ તો ખબર નહીં. શું
આ પેલાની ડોસી એવી તાલે કાલ આ બેઠા બેઠા તાપીએ તો પેલું સેવન નો તાપ કર્યો તો પેલા નબુબાન પૂછ્યું કે બા શાનું લાકડું હોય? કે સેવકનું. એટલે હવે આ ઘયડા તો એવું તાર.
હશે તારે હેડો, શું કરશું આમાં?
અમને હવે જીન છોકરાના વહુને ગમે ખરું તાર.
એ ખરું, અમે ખરીદી કરવા દો એમને.
એ
ખરીદી કરેલી આપણે જોઈએ શાંતિથી, આપણને અનુકૂળ આવે તો આપણે એમાંથી કહેશું કે અમને આર્ય ગમ્યું ને કે આપણે ચો તને પહેરવું લુગડું હોય.
હા હા, શાંતિથી એમની આમાં આ પુરાવાનું, શાંતિથી ઘરની રેખ દેખ રાખશું.
હવ, બસ શાંતિથી એમના જીવન પાર પાડે એટલે થયું.
હા, એ ને આપડે બીજું શું જોવું?
તાણ.
હારું હાલ લ્યો તાર, હવે જઈએ તાર ઘેર.